તો કેમ છો મારા વાલીડાઓ, બધા મજામાં જ હશો? તો મિત્રો, અમે ખોડલ મંદિર આવી ગયા છીએ ખોડલમાના દર્શન કરવા અને મિત્રો, તમને પણ દર્શન કરાવશું. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બની રહો અને આ વીડિયો પૂરો જોજો અને તમને કેવો વીડિયો લાગે છે એ પણ અમને મેસેજમાં જરૂરથી જણાવજો. તો ચાલો સ્ટાર્ટ. તો મિત્રો, આજે ફરીથી આવી ગયા છીએ જામકંડોરણામાં ખોડલમાના દર્શન કરવા માટે. તો ગાઈસ, પૂરો વીડિયો જોજો કન્ટિન્યુ. તમને આજે ખોડલમાના પણ દર્શન કરાવશું અને મંદિરની પૂરી લોકેશન બતાવવાના છીએ. તો મિત્રો, બની રહેજો વિડીયોની અંદર. તો બધાથી પહેલાં તમને અહીંયાથી આખો એરિયો અહીંયાથી કવર કરીને તમને બતાવવાનો છું. તો મિત્રો, જોતા રહેજો અને કયા ગામથી વીડિયો જોવો છો એ પણ મેસેજમાં જણાવજો અને લાઇક અને ફોલો કરી દેજો મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, આ છે જામકંડોરણા અને અહીંયા બાજુમાં ઈંટોનો ભટ્ટો છે. તો મિત્રો, અહીંયાથી નજારો પણ એક નંબર છે. તો મિત્રો, આ જગ્યા ઉપરથી જરૂરથી આવજો અને અમે તો આવી જ ગયા છીએ ખોડલમાના દર્શન કરવા માટે. અને મિત્રો, તમે ક્યારે આવવાના છો એ પણ અમને મેસેજમાં જણાવજો. તો જોઈ શકો છો મિત્રો, તમે સામે તમને રસ્તો દેખાય છે, એ રસ્તો છે કાલાવાડ બાજુ રસ્તો જાય છે જામકંડોરણાથી. તો મિત્રો, આ જગ્યા ઉપરથી જરૂરથી આવજો, ફરવા લાયક જગ્યા છે બહુ સારી રીતની અને માતાજીના દર્શન કરવા માટેની પણ બેસ્ટ જગ્યા છે. અહીંયા ઝાડ પણ બહુ લગાવેલા છે. એની નીચે તમે શાંતિથી ગમે એવો તડકો હોય તો પણ બેસી શકો છો. બધી રીતની અહીંયા સારી સિસ્ટમ છે. તો મિત્રો, જોઈ શકો છો, પહેલાં માતાજીના દર્શન કરવા માટે આ ગેટ ઉપરથી આવતા હતા, પણ એ ગેટ બંધ કરી દીધો છે, કારણ કે હવે બાજુમાં બીજો ગેટ લઈ લીધો છે. તો મિત્રો, તમે આ બાજુ આવો તો આ કોલેજવાળા રસ્તે ઉપરથી આવજો, તો તમે સીધા અહીંયા માતાજીના દર્શન કરવા માટે ઓલી બાજુથી આવશે તમને. અહીંયા તમે આ મેદાન તમને બાજુમાં જોવાય છે. આ મેદાનની અંદર આપણે જયેશભાઈ રાદડિયા અહીંયા સમૂહ લગ્ન કરાવે છે. તો મિત્રો, તમે આ જગ્યા ઉપર તો આવી જ ગયા હશો, તો તમને ખ્યાલ આવી ગયો હશે. એની બાજુમાં જ આ ટેકરી દેખાય છે, ડુંગરી ઉપર જ માતાજીનું મંદિર છે. તો મિત્રો, જોઈ શકો છો, આ કોલેજ છે મોટી.
તો મિત્રો, અહીંયા તમને સામે દેખાય છે ગૌશાળા છે. અહીંયા ગૌશાળાનો પણ એરિયો છે આટલો ભાગ. તો મિત્રો, અહીંયા જોવા લાયક જ જગ્યા છે, તો આ જગ્યા ઉપર જરૂરથી તમે આવજો. તો ચાલો મિત્રો, હવે તમને અમે દર્શન કરાવવાના છીએ. તો મિત્રો, જોઈ શકો છો તમે, આ રસ્તા ઉપરથી ને તમે આવશો ને એટલે અહીંયા તમને સીડી દેખાશે. અહીંયા બગીચા ઉપરથી તમારે આવવાનું રહેશે. બાકીને ઓલી બાજુનું બંધ કરી દીધું છે. તો મિત્રો, આપણે મંદિરની ગોળ ભાગનો એરિયો તો કવર કરી લીધું છે. હવે અમે બતાવવાના છીએ, માતાજીના દર્શન કરાવવાના છીએ. તો બની રહેજો વિડીયોની અંદર. અને અમારા વીડીયો તમને કેવા લાગે છે એ પણ અમને મેસેજની અંદર જરૂરથી જણાવજો. તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ અંદર માતાજીના મંદિરની અંદર. તો મિત્રો, બધાથી પહેલાં તો માતાજીના દર્શન કરી લઈએ. જય ખોડલમાં. તો મિત્રો, વિડીયોને લાઈક અને ફોલો કરી લેજો અને ખોડલમાના દર્શન પણ કરી લેજો, કારણ કે ખોડલમાં તમારું ધારેલું દરેક સપનું પૂરું કરશે મિત્રો. તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો ને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક અને ફોલો કરી દેજો. તો અહીંયા બાજુમાં આપણે હનુમાન દાદાનું પણ મંદિર છે, તો તમને હનુમાન દાદાના પણ દર્શન કરાવી દઈએ. તો મિત્રો, જય શ્રી રામ લખી દેજો કોમેન્ટની અંદર. અને મિત્રો, હનુમાનના દર્શન થઈ ગયા હોય તો જય હનુમાન દાદા લખી દેજો. અને કયા ગામથી વીડીયો જોવો છો એ પણ અમને મેસેજમાં જણાવજો. તો મિત્રો, એની બાજુમાં છે અહીંયા ભોલેનાથનું મંદિર પણ બનાવેલું છે. તો ચાલો આપણે ભોલેનાથના દર્શન કરી લઈએ. જય ભોલેનાથ. તો મિત્રો, જોઈ શકો છો તમે, ભોલેનાથના પણ દર્શન કરી લ્યો, વિસ્લિંગ છે. તો મિત્રો, તમને પણ દર્શન થઈ ગયા હોય તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો, કારણ કે બહુ દિવસ પછી અત્યારે વીડિયો બનાવવાનો મોકો મળ્યો છે મને. વરસાદ આવી ગયો હતો, એના હિસાબથી હમણાં બંધ થઈ ગયું હતું. તો ચાલો મિત્રો, હવે અમે પાછળનો તમને ભાગ બતાવવાના છીએ. તો મિત્રો, જોઈ શકો છો તમે, બહારનો પણ અહીંયાથી નજારો પણ એક નંબર આવે છે. અને મિત્રો, આ જગ્યા ઉપરથી જરૂરથી આવજો, કારણ કે બેસ્ટ જગ્યા છે અને તમારું દરેક જે પણ મનની અંદર તમારું ધારેલું હશે ને તો બધું આ ખોડલમાં તમારું પૂરું કરશે. તો મિત્રો, જરૂરથી આવજો અને આ વીડિયો તમને કેવો લાગ્યો છે એ પણ અમને કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. જય ખોડલમાં, જય સિયારામ.